બોલો સદગુરુ દેવ કી જય. આ આપણે અત્યારે ઘણા લોકો એવું નથી કહેતા હોતા કે ભાઈ આ અમુક માણસ છે એ કેટલો સુખી છે અને જેટલા રૂપિયા છે જેટલી લહેર કરે છે, અને આપણે મજૂરી કર્યામાં મરી જાય છે તો એ શેડા ભેગા થતા ને તો બાર હોધો ને ચેડી ચેડ તૂટી જાય. એટલે આવું હોય છે. એટલે ઓમાં ચેવું હોય છે એ તપ એ ખબર છે, આ પરભવનું હોય છે એટલે એ જમાવો પડ્યું હોય છે એટલે એ ભોગવતા હોય છે. આ ભવમાં તો કોઈ આપણે કોઈ કોઈ ચીડી જેવું એ દુભાયું નથી, કોઈ મકોડા જેવું એ દુભાયું નથી, એટલે આ ભવમાં તો આપણે કોઈનો ખોટો કર્યો નથી. પણ અત્યારે આપણે ભોગવીએ છીએ ને એ પરભવનું કોઈ પડ્યું છે ને એ ભોગવીએ છીએ, આ દુઃખ ભોગવીએ છીએ. પરભવમાં કોઈક આપણે એમાં કર્મ કર્યો હશે એટલે આપણે અત્યારે ભોગવવું પડે છે. અને એ પેલા લોકો જે ભોગવે છે એ જ કરે છે, એ યુવાની પરભવમાં કોઈક સારો કામ કરેલો હતો એ અત્યારે એ ભોગવે છે. એ કસાય હતો, એ કસાય સવા હોમણના ગાદલો, હવા હોમણનું ગાદલામાં ફર્સ્ટ ક્લાસ ઉરેલો અને એના જેટલાય માણસો કૃત્ય કરતા હતા અને જીવાત્માઓમાં બધાનો કતલ કરતા હતા. હવે એટલા માણસો રાખેલા હતા, બધા કતલ કરતા હતા અને એ રહ્યો એ આરામથી યશ કરતો હતો, એ જેટલા જીવાત્માઓ મારતો હતો તોય. એટલે શંકરને પાર્વતીએ એ થઈને હેડે એટલે પેલો પાર્વતી ભાળી ગયો કે અરે પ્રભુ તમારી આવી લીલા કે ચમ શું છે? કે જુઓ તો ખરા, આ જેટલા જીવાત્માઓ મારે છે, જેવો ખરાબ કોમો કરે છે, અને તોય હવા હોમણના ગાદલામાં એ હુર્યો છે ને એસ કરે છે, ખાવા પીવા મોજ કરે છે, એનું શરીર તો જુઓ તમે. પણ કે હવે હું શું કરું? આ એને પરભવમાં કોઈક કર્યું હતું, એને પરભવમાં કર્યું હતું, અત્યારે એ ભોગવે છે, એ હા એ એને કરેલો કરમ ભોગવે છે. હવે એમાં મોય હું કોઈ કશું ન કરી શકું. કે આવું કે કે ઉવે હેડો તમે તાર, એમ કરીને પાર્વતીને લઈ અને આગળ હેડ્યા. એમ કરતાં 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 જે પેલો કસાય હતો ને એનું આયુષ પૂરું થઈ ગયું. આયુષ પૂરું થયું એટલે ભગવાન પરમાત્માએ એનો જીવાત્મા સીધા જંગલના જંગલમાં હાથીના પેટે અવતાર લેવો પડ્યો એને. અને હાથીના પેટે અવતાર લઈ અને ઝાડ પોદળો ખાઈ અને રખડી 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 અને મોટા થયા. મોટા થયા અને વગર અસલ અલમસ્તોન થયા. એટલે જ્યાર સુધી એનો જમા હતું ત્યાર એને ખાવાય મળ્યું ને બધું એ મળ્યું. અને પછી એ પૂરું થઈ રહેવા આવ્યું અને ધર્મનું પલ્લું ઊંચું થવા માંડ્યું અને પાપનું નમવા માંડ્યું. એટલે ધીરે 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 એનું ઓછું થવા માંડ્યું. એટલે એક ઝરણું હેડતું હતું અને ભોખરા હતા અને ભોખરો વચ્ચે પથરા હતા અને પથરો વચ્ચે ઝરણું હેડતું હતું પોણીનું, તે કાયમી પોણી પીવાઈ જતા. પણ ઈયોનું બધું પૂરું પટી ગયું ને પૂરું થઈ ગયું એટલે પોણી આટલેથી પેલા જેટલા શેટું રહી ગયું ને બે પથ્થરો વચ્ચે ફસાઈ ગયા. બે પગ આગળ થઈ ગયા અને બે પગ ચેડી થઈ ગયા અને બે પથ્થરો વચ્ચે ફિટ થઈ ગયા. ફિટ થઈ ગયા તે પોણી પેલા જેટલા શેટું રહી ગયું અને હુકાવા માંડ્યા. હવે એ જીવાત્માઓ ઈયોને જેટલી જીવાત્માઓ મારી હતી એટલી બધી ઈયોના શરીરમાં પ્રગટ થઈ અને ખદબદ ખદબદ થવા માંડી. હવે પાર્વતીના આ દ્રશ્ય બતાવવું હતું, આ લીલા બતાવી હતી, એટલે પ્રભુએ એમ કીધું કે પાર્વતી હેડો હોય થઈને આપણને નીકળીએ. એટલે એ થઈને હેડ્યો હેડ્યો એટલે પાર્વતી ફટ દઈને ફેર ઊભો રહ્યો. હા કે પ્રભુ ક્યાં બોલો વળી શું છે? કે તમારી ચમ આવી લીલા છે? કે આવી લીલા છે તમારી? કે ચમ વળી શું છે? કે પેલો ચેવો ખરાબ કામ કરતો હતો, જેટલા જીવાત્માઓ દિવસના મારતો હતો, તો એ હવા હોમણના ગાદલામાં હુર્યો હતો. અને મને બિચારે ઝાડ પોદળો ખાઈ અને એનું ગુજરાન ચલાવતો હતો ને બાપડું રખડીને પેટ ભરતું હતું, તો મને તમારું શું બગાડ્યું હતું? તે અત્યારે આ જેટલી જીવા જેટલી જીવાત પડી છે મોય બોલો. એટલે શંકર ભગવાને પછી પાર્વતીને સમજાયો કે જુઓ આ તો હવ હવનો કર્યો હવને ભોગવવાનો છે. એટલે ઈયોને પરભવમાં હારો કરેલો હતો તે વખત ભોગવતા હતા. હવે આ ભવમાં હોય ને આ જે કરેલું છે એ બધું આ પેલું કર્યું છે એ બધું આ ભોગવે છે. જેટલા જીવાત્માઓ એને માર્યા હતા એટલા ઈયોના શરીરમાં પ્રગટ થઈ ગયા છે. એટલે આ તો હવ હવનો કરમ હવના હાથી છે, જેવો કરમ કરશો એવું મળશે. બોલો સદગુરુ દેવ કી જય.